ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અરે ભરતભાઈ, હા તમે ગ્રાહક ખોલો. આ મારા ઘર છે ને એ હાલ દેવાનું છે. હા તો મારે બહુ પૈસાની જરૂર છે, એટલે તમે ખોઈ લાવો. હા હા તે તમે તાર ગમે તાર કયો આવી જાય, તમે તાર પેપર લઈને હું આવી જાય.
એ છોકરા, એ
હા ને, હા ઉભા રહી, પછી હું ફોન કરું તમે હેડન. હું હો કાકા?
આલી મગાય,
બોલો.
હું કોનો ફોન હતો?
ભરતભાઈનું
કેવું કરવાનું?
ઘર વેચવાનું, શું કરવાનું?
શું કીધું?
ઘર વેચવાનું હ, ઓછું સંભળાય હ?
અરે ગાય ચોરું વેચી મારા લ્યા.
ચમ શું થાય?
જો તે જમીને વેચી મારી, પેલો દાગીના વેચી મારે.
હા હા,
હવે આ છેલ્લું મારા બાપાનું આ નિશાની હે તો રહેવા દે.
પણ મારે નહીં રહેવા દેવી. આ આ ભંગા જેવા ઘરમાં કોણ રે? એના કરતી આ ઘર વેચે આમ પછી નવું બનાવે, બંગલો બનાવે, બંગલો.
અલ્યા પણ આ તો મારા બાપાની નિશાની હ,
અલ્યા તે હો કરી તમારા બાપાની કાકાની સોને, મારે કશું કામ નહીં આ ઘરનું. આ ઘરમાં હું રહેતો હે? વાત કરો હો,
પણ આ ના વેચાય.
ચમ શું થાય?
એ હું કહું જો ખબર જાનકી, આ ઘરે હ ને જો મારું નેનપણ જોયેલું હ અને તારું નેનપણ જોયેલું હ, અને આપણે બે આ ઘરમાં મોટા થયેલા એટલે આ ઘર ના વેચાય.
હા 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 તે કાકા એ તમારી વાત સાચી. નેનો હતો તને ખબર નથી પડતી મને, પણ હવે તો મોટો થયું. આ ઘર વેચી હું સિટીમાં જતો રહે.
એટલે અત્યારે સિટીમાં ના રહેવાય.
હું ના રે હોય કાકા, સિટીમાં કેવી મજા આવે ખબર તમને?
હવે મારે શું કેવું હોય ને અત્યારે હા ને સિટીમાં ને આ કેવું બધું ચાલે હ, તને ખબર નહીં પડતી?
એ જેવું ચાલતી એવું. આમ કાકા જો, આમ હું સિટીમાં જાઉં ને એટલે તમારે ગયરા જતું રહેવાનું, ગયરા ઘેર જતું રહેવાનું.
કઈ રાતે?
આમ કાકા જો, તમારે આવવું જ આવો, ના આવવું જ ના આવજો, તમે ઉધરાશ્રમમાં જતા રહેજો, બરોબર? અને તમે ગમે તેટલું કરો ને, આ ઘર તો હું વેકે ને વેકે વેકે જ, બરોબર?
હા તું મારી વાત સમજતો નહીં.
ના કાકા બહુ સમજ્યો, હવે ના સમજુ તાન.
એટલે ના વેચાય ઘર આવ્યું.
એ બધું વેકાય. હેડો તમે લોહી પી હને કે બેઠા બેઠા.
હવે મારા હોવાનું શું કરવું? આ મારી વાત તું માનશે નહીં. અને તું જો સુધી હું જીવું ને તો સુધી આ મારા મા બાપની નિશાની તું નહીં વેચવા દેવાનો. મારે એક કામ કરવું પડશે. હા ને મારા ભાઈઓ કન જવું અને કહું સમજાવવાને કાંઈ તો હે ને મારું તો નહીં જ મોને. એટલે મને જવા દે પેલા ભાઈઓ કન અને કહું કે ના બધા સમજાવો, આ તો ઘર વેચવા ઉપર આવ્યો, જમીને વેચી મારી, દાગીના વેચી માર્યા, અને ઘર વેચવા ઉપર આવ્યો.
લાકડો કાપવા જવું પડે, આમાં લાકડો પતી ગયો. જવા દે જ ને, ખુલ્લું રહે દે ને, કોઈ નહીં, અમે કશું નહીં ઘરમાં.
હા રમણજી,
હા ભૂરાજી, એટલે થોડું કોમ હતું યાર.
કેમ ધીરા ધીરા બોલો? શું કહો આમાં?
મારા છોકરો હોય ને, એને તમારે બે શબ્દ કહેવાના.
એટલે આમાં તમે પહેલા જ મુઠે ચાર આવ્યો, આમાં અમે કહીને એવું કરીએ, તમે પહેલા જ મુઠે ચાર આવ્યો ખુદને, પહેલા જ કાબુ કરવો પડે છોકરાને.
જો જમીને વેચી મારી અને દાગીના વેચી મારી, હવે ઘર વેચવા ઉપર આવ્યો હો
હા એ તો ખબર. એટલે ઘર વેકાતું હોય,
અને મારા ઘર વેચવા દેવું નથી.
ઘર ના વેકવા દેવાય, તો તમારા બાપાની નિશાની કહેવાય તમારા મા બાપની.
હા એટલે જ ને, એટલે મારા એ ઘર વેચવા નહીં દેવું એટલે કહું.
હા એના પર શું ખાવ એકવું ઘર?
શીખર એને એમ કેટલા પૈસાની જરૂર. અને હું ક્યાં ખબર, હું તો સિટીમાં રહેવા જતો રહું.
હા અમને તો દાગીના વેકે. હા
જમીને વેચી મારી, દાગીના વેચી મારા, પૈસાનું કરે હું એ મને જ નહીં ખબર પડતી.
લત લાગી એ પત્તો બત્તોની. અત્યારે તો અત્યારના છોકરા કેવા પત્તો રમના આ બધા થઈ ગયા, દારૂ પીવા પત્તો રમ, એમાં ઉડાડી મેલે બધા.
એટલે હું કહું
હા
ના હોય ને તો મારા ઘેર ઓટો મારજો.
હા એ તો હું આવું, હેડો હેડો ઈ જ આવું.
હા તે તમે ત્યાં કશું વાંધો નહીં, તમે પચીસ ના વીસ લાખ આલશો ને તો હું ઘર હાલવા તૈયાર જ છું. તમે તો ખાલી માણસ લેતા આવો. હા હા માણસ લેતા આવો તમે તાર. હું કાગળિયા હંગાત આલ દે તમે તાર.
એ છોકરા હું મોડ્યું તે
સારું ભાઈ, તું ક્યાં કાકા?
હું મોડ્યું તે એમ કહું હું.
ચમ એટલે હું થયું
આ જમીન વેચી મારી, આ દાગીના વેચી મારે, અમારા ઘર વેચવા તું ઉપર એવું.
તાન તમારું, તમે તમારા ઘરની પંચાયત કરો.
એટલે આ રમણજી રોડ ઉપર લાવી દેવાના, તને ખબર નહીં પડતી?
હા તે રોડ ઉપર આવે ઘર બે તમારું.
એટલે આ આમના બે વાત કીધું નહીં હારી અને દોઢમાં ઉતરી પડે પાછા.
હા તે પણ કાકા તમારે તમારા ઘરની પંચાયત કરવાની, તાની અમારા ઘરમાં કશું આમ દખલઅંદાજી નહીં કરવાની.
પણ આમને તો દાગીના વેચે આ ઘર હું ખા વેકું? હા
હા તે તમારા વેકે તમારા વેકે અમે દાગીના.
મેં કીધું પણ મને તો આ રમણજી કહેવા આવ્યા હતા એટલે બે શબ્દો કહેવા આવ્યો હું આમના વળી.
લે કાકા મને લાગ્યું તમે તો ફરવા જો તાન તો બધાને કહેવા પેલું મને સમજાવવા લઈને આયા. હા લે તમે તાર આખું ગોમ ભેગું કરો, હું નહીં સમજુ
ઓય આમ સમજી જા, સમજી જા, ઘર ના વેકાય એમના મા બાપનું એક નિશાની એકલી જ આજ.
તાન. હા તે પણ મારા ઘરમાં નહીં રહેવું, મારા સિટીમાં રહેવું. ચમ?
તે તું જતો ઉપર આ લુગરો જાય
હા તો લાવો તાર વીસ લાખ આલ દે હેડો જતો રહો.
અને વીસ લાખ આમ જતો હોય તો જા.
તો પછી હું મારું ઘર વેચીને જવું. તમારું તમારી વસ્તુ મેં તમારા ઘેર માગવા આવ્યો તો મને કાકા હાલો પૈસા.
અરે હારું તું ભાઈ, હારું હારું ઘર ના વેચતો અને સમજી લે.
હા તમે જે કરો એ જો, ઘર તો વેચાશે. અને કાકા તમને કહી દઉં, તમે ગમે તેટલા લઈને આવો ને તો ઘર તો વેચાઈ જ રહેશે. અમને પેલો આવે છે એ ડાયરેક્ટ મને કાગળિયો ચો હ હ ખબર પડી છે, કાગળિયો અંદર પડી રહ્યો હ. હું કહું તો પડે હ કાગળિયો હમણાં હાલ દઈ.
એટલે આ રમણજી હજુ એ વાર નહીં થી, બે ચોટાડો તો બુદ્ધિ પોક આવે.
હવે કાકા, તમે તમારા ઘરના પેલી કરો ને જાઓ.
હારું હેડો રમણજી, હું તો જઉં તાને. આ તો માથું ખાય ઉપર મારું એ.
વાત કરે, લોહી પીવા આવી જાય હ.
હા, મજા એવું જ ને સમજાય જેવું જ નહીં આન તો મગજ પડી જ ગયું આનું લાગે.
ભુરાજી હવે હે ને એ જો મર્યાદા આમ ભૂલી ગયો, મન ભૂલી ગયો હવે મારો છોકરો.
હા, એટલે કોક મોટાની મર્યાદા રાખવી પડે, આ તો જોન તો બોલે જ છે.
હવે મારે મારે જ કોક કરવું પડશે એનું.
હા, ઈ સુધરાવો ને, ઘર વેચી ના મારા જોજી ને કાગળિયો બાગળિયો લઈ લ્યો ને.
ના મોહન તો અંદી તો નહીં જ વેકવા દઉં.
હારું હેડો, હું જઉં તાન.
સારું, એક તો આજે કોઈનું વાપરતો નહીં. એક કામ કરું, આ એક એક જણને લાવીને તો નહીં આવ્યો ખબર કોઈનું. એક કામ કરું, બધાને બોલાવી લાવું. ફતાજીને બોલાવી લાવું, જેનાજીને બોલાવી લાવું, સકરાજીને બોલાવી લાવું, કથનજીને બધાને બોલાવી લાવું.
આવો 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 રમજો. મારા ક્યાં બોલા પડે આજે બોલા રે.
અલ્યા કોમ પડ્યું એટલે
રોજ તો બોલાતો તો નતા હતા
શું કરું કયો? આજે કોમ પડ્યું તો આવું પડ્યું.
અને કોઈ લાગો ઢેલા લાગો હમણાં આટલો પાવર નો શું લાગે લાગે પાવર દેખાતો નહીં શરીર ઉપર, કયો ચહેરા ઉપર
કેમ કે પાવર ના જ હોય ને.
તો કયું.
આપણે જે જે જગ્યાએ મોટા થયા હોય અને એ જગ્યા વેચવાની થાય એટલે
હા, હું શું વાત કરો છો?
તાણ
એટલે તમે આવું ના હોય કે તમે કહો તમે તાન.
હું નહીં વેચતો, મારો છોકરો વેચો. એ તો ઘર વેચી મારવાનું કે. હા
એ રમણજી, હું કે ઘર કોણ કે?
હમ
હા, અલે ભાઈ ઘર બકાતું છે લ્યા. અલે આ ઘર તો આપણે આપણે એ મોટા થયા, આપણે હું જો જો આપણે આપણે બધા બાપો બધા તો મોટા થયા તો પૈણ્યા બધા થયા, વેખાતું ઘર.
મારું તો હું વાપરતો જ નહીં. ભુરાજીને લઈ ગયો ને, ભુરાજીનો હોમો થઈ ગયો.
હમ પણ જો રમણજી, મને એક વાત નહીં વાત ખબર પડતી નહીં કે તમે જો અત્યારે એ છોકરાનો છોકરો શું કરતા હતા, હાથ ફેરવાતા હતા, જોયું ને?
હમ હમ હમ
એ છોકરો તો હતા પેલો ખાવો ને ત્યાં તો મારો છોકરો આમ હાથ ફેરવાતા હતા, આપણે નહીં કોઈ કહેવત નહીં.
મેં ના પાડી ને તે શું કે મને તમારે મારા હંગાત આવવું હોય તો આવો, હું સિટીમાં રહેવા જાઉં અને ના આવવું હોય તો વૃદ્ધાશ્રમમાં જતા રહો.
હા હા, લ્યો આટલો બધો વિચાર કરો આ છોકરા. અલે આવું ના હોય છોકરા તો ફૂંકવાના કયો.
એટલે હું કહેવા આવ્યો હો કે ફતાજીને મેં મારા ઘેર મોકલે.
હા
હા તમે જાઓ, હું પેલા સકરાજીને કરશનજીને બોલાવતા
હા, ના હેરો હું આવું, હેરો હેરો હું આવું છું. ના આવું મને એટલે વેકાતું છે.
હો ને,
વિચાર કરો, મને ગોળો થઈ ગયો હતો.
હું જતા કહેતા હું કરશનજી.
તો હું જવું હેરો. હા હા, તો હું હેરો તો આવું જઈ.
અમુક ભરાઈ ગયું ને અમુક નીચે પડી ભરાઈ હતી.
હા હા, થોડી થોડી જ ભરાઈ. હા
કાકાજી
હા, એટલે રમણજી તમે
શું કરો હો?
આ વાલો તોરું શું થયું?
અરે આ કોમ હતું યાર.
શું કામ પડ્યું?
હા, એક હું કહું, મારો છોકરો હોય ને, જો જમીને વેચી મારી અને દાગીને વેચી મારી.
હા હા હા
હવે છેલ્લે મારા મા બાપની નિશાની હા ઘર એને વેચવા આવ્યો હવે.
હા, એટલે ઘર તો વેચાતું એટલે.
એટલે હું કહું તમે મારા ઘેર જાઓ, હું બીજોને બોલાવીને આવું.
હા હા, હાલ જ જાઉં હું.
મારું તો ખબર તો નહીં, ભુરાજીને કીધું, ભુરાજી હોમો થઈ ગયો.
અરે હોમો થાય તો હાલવાની બે.
હું બીજોને બોલાવતા હો, માર મારા ઘેર પહોંચો તમે.
સારું, હા હા.
બસ કાજુ કે હો મને વાત મને નહીં મળી વાત.
કોઈ તમારી વાત મળી યાર?
હા, વાત
આ રમણજી ના છોકરાની,
શું કહો છો? હું કહું.
રમણજી છોકરા હે ને જમીને વેચી મારી, પાછા દાગીના વેચી માર્યા.
હા, હે ના હોય.
એ પૈસા તો નાખે ખબર નહીં પડતી.
બસ રમણજી, રમણજી ભૂલ ભૂલ કહેવાય યાર. રમણજી પે મમા રાખ્યું હોય તો આપણે દસાવે
પેરન્ટી હાથે જ ઉપાડવો પડે છોકરા ઉપર.
તાન તારું મોટું જો ના ચાલે ને ફાટે યાર.
અત્યારના છોકરા ને મોઢે ના ચડાવાય, આડા ફાટા નતા.
પે કોઈ શીખવાય નહીં. જો તો રમણજી લોડો પર અમે લે મને કોઈ લાગે.
બચારા થોડું થોડું કરીને મહેનત કરીને બરાબર ભેગું કરી તું ના છોકરા બધું વેચી મારી બધું.
તાન તાન બધું એક મારે તાનું રમણજી રોડ પર લાવી દે હે.
રોડ ઉપર લાવી નહીં આવી ગયા રમણજી રોડ ઉપર યાર.
તાન શું તે મોઢે પે મોઢે ચાર આયા પેલા આજ રમણજી.
હા સકરાજી,
હા રમણજી,
બરોબર બરોબર.
બે હું નહીં, મારો કોમ હતું તમારું.
બોલો
શું શું કામ હતું?
બોલો ને,
તમે હે ને તમારે મારા ઘેર આવવાનું.
તમ શું કામ
તમ કે મારો છોકરો હે ને મારો માનતો નહીં અને હવે ઘર વેચવા ઉપર આવ્યો હ ઘર.
શું કીધું રમણજી? તમારે શું કેવું યાર? તમે યાર બહુ આ તો બધું મોટે ના ચાલવા છોકરાની યાર.
પણ હું કરું કે સકરાજી
આ આ તમે પેલા કશું કીધું નહીં એટલે છોકરો એટલે પોકી ગયો તાર.
તારું પહેલા રમણજી માવો રાખ્યું હતો તમે આવદાર આવા તમારે
ન ઘર તો યાર આપણું
એ તો
તાન તાનું
બાપદાદા નિશાની કહેવાય યાર, ઘર વેકાતું એ.
પણ સકરાજી
ના વેકાય,
હા,
હું જીવું હું ને તો એ ઘર તો નહીં જ વેચવા દઉં.
ઘર તો આજે ના કાલે ના વેકા વેકાતું વેકાશે નહીં ઘર.
ના વેકાય, વેકાતું હે યાર.
કાન આપણા બાપ દાદો યાર એમાં મોટા થયા, આ રમણજી મોટા થયા, પણ છોકરા મોટો
એટલે હું તમને બોલાવવા આવ્યો.
તાન એ છોકરો ગોળું કહેવાય.
કર્યો. આ પેલા ઓને હે ને મોઢે ચરા હતા ઓને.
મોટે મોટે બગાડ્યો તારું.
હવે જઈએ ને આપડે.
હેલો હેલો
હા તે હા, તમે તાર આવી જાઓ. હા, તે કશું હતું નહીં, પહેલા દસ લાખ આલો તો એ બીજા પછી આલજો.
એ એ તને ખબર એટલે બે હું નહીં.
હા કાકા, બેહો બેહો બેહો. હા તે હા હા, તમે તો દસ લાખ પહેલા આલજો, પછી આલજો દસ લાખ બીજા.
આ તો શું પણ વાત સાંભળતો જ નહીં. એ
હા, તમે તાર આવો, હું કાગળિયા તૈયાર જ છે, આવી જાઓ. હા, આવો હો ને. ચમ કાકા બધા ભેગા થયા?
રમણજી બધા બોલા.
હા કાકા, કાકા ચમ આ કાકા બધા ભેગા થયા?
એ તો મેં નથી કીધું કે
શું કીધું તું?
આમ ફરી અમે તો આ ઘર ચમ વેકવું?
આ મારા આ મારા મા બાપની મિલકત છે અને મેં મહેનત કરીને આ ઘર બનાવ્યું, એટલે આ ઘર ના વેચાય,
હા તે મારે વેકવું હોય, મારે અહીં નહીં રહેવું. ચમ
પણ મારે વેચવા નહીં દેવું.
તું વેકિંગ તું વેકિંગ કરે હું ક્યાં પેલા
હા
સિટીમાં જતો રહે, રહેવાનું બિંદાસ ફરવાનું.
કેટલી જેનું કરે
ચમ?
તો જાણ દે, કોણ રોકીને રોકે? પણ ઘર લે વેકવું તું
હા
ઘરના વેકે.
બરાબર ભાઈ,
હા, બોલો કાકા.
જવાનું કોણ ના પાડે તને?
છોકરા ભાઈ હો ને, રમણજી તો નહીં બોલા, હું રમણજી મોટો હું છું હો
હા હા
હા
ને, હું તારા બાપ ગણું દાદો ગણું હો ને, તને કહું છું હો.
હા, તે બોલો ને કાકા, બોલો. હા બોલ બોલો પણ બોલો બોલો.
આ તો આ તો હટ્ટો કટ્ટો થયો છું હો, તારા મોજ છો કમાવો તારા?
હા તાન તાન
હા તો મોજ જા કમો જા જા કમાવા જા કમાવા જા, નોકો જા ખાવા
કોમાં જા.
અરે અરે કાકા, કોઈ કમાવા ના જાય, બધું વેચવાનું હોય તાન.
પડા જા. બાબા છોકરા, આ તારા ડોહાએ એને ડોહાએ મજૂરી કરી, રાત રાત દાડો કાલી મજૂરી કરી એવાની બેને, અને આ ઘર ઊભું કર્યું છે એવાનું જોર નહીં આવ્યું હોય અને તું વેગન કહું છું નાલાયક હરામી.
હા હા, પણ કાકા જુઓ, હું તમારા ઘેર નહીં વેચતો કે તમારા ઘેર ખાવા પીવા નહીં આવતું, બરોબર? એટલે હું મારા ઘેર હું ગમે તે કરું, તમારે લેવા દેવા નહીં કશે.
અલે તારા સંસ્કાર તો થા આ બાપા તો ચાલ્યા તું જો આ રમી આટલું બધું શીખ્યું તું
એ નહીં કાકા, અમે ગમે તે કરીએ તમારું.
તમારે તો તમારું લે એટલે તારું મતલબ તારું. હા
તાન વાત કરો. હું
ખબર અમે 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 બે ભાઈબંધ છીએ.
અરે રમેશજી હાલો યાર, બે આપા મોટા હે
ઓ અમે બે ભાઈબંધ છીએ પહેલાથી.
હા,
અને સોનો બધું નખો ના કરે. આ મકાન તો આજે નહીં વખાય, કાલે નહીં વખાય.
જોવા
આ તો બહુ બધું ખાઈ ગયું છું. તાર શું કહ્યું? જમીન વેચી આગળ જમીન વેચી મારી અમારા ઘરમાં તો તારા ચોખા ના કરી.
પણ કાકા મને આ ઘરમાં રહેવાનું જ નહીં ગમતું. આ ઘર તો જો આમ કોણ રહે હવે?
આ તો જા કરી એવું એટલું તારા ફોન જા જા બહાર નીકળી જા, બહાર નીકળી જા.
હું લે બહાર નીકળું, મારા કાકાનું ઘર હું વેચી નાખે.
તાન
ચમ હું હું હે ને જો કાકા, વેચીને મોટો બંગલો લઈને બંગલામાં શાંતિ રહે, બિંદાસ.
અલે કાકા વળી જો ના ના તો આ તો આ તો આ આ આ તો છે
જો
એ અનાથ આશ્રમ છે.
એ દાદા ને મને એકલા આપણો આલે સોની મોલે પાછી એ એ તો નહીં મોલા, હું તો આપી દે તારા મને.
આપો ને આપો, ખબર પડે નહીં.
અલે જોઈ હું રહ્યા છે જે ઠોકણા બે
સારું.
એ કાકા અમને કહી દો વધારાનું બોલે હ, નહીં
ખબર પડી જાય.
એની બાબા એ ઓલે બાલા ઓલે
મજા આવે તાન.
બરાબર
આવો હેડો.
એટલે હું કરશે મારશે
અહીંયા
આ બાજુ હતા એટલો બોલો જો તારા તારા જવું હોય ને જા, ગમે જા, ગમે
એટલે
આ જા, આ રસ્તો પર ને કર,
તે દોડ પર. બાકી આ આ મકાન તો ના કરતો, વાત ના કરતો, રંગ મળી જાય. ઉપર હું કહું છું, હું તો પ્રેમથી કહું છું, પ્રેમથી કહું છું. એટલે આ બચ્ચાના જો બચ્ચા રાત રાત બચ્ચા કાર્ય મજૂર કરીને આ ઘર પ્લે કર્યું છે.
સમજી જા.
હજુ મને હવા સમજો લે. અને આ ના વેકાલે, આપણે ના વેકાલે ઘર. આ ઘર જૂનું ઘર કહેવાય, ઘરેલું ઘર કહેવાય લ્યા. આપ જો આ વેચ્યું ને તો લોકોને બેસી પણ છે પહોંચી.
એ નહીં કાકા, તમારું ઘર કેવું હોય ધાબા વાળું, બરોબર? ભૂરા કાકાનું ઘર ધાબા વાળું તો અમારે કેમ પતરાવું? એટલે મારા મારા કાકા વપરો, મારા બંગલો બનાવવાનો છે, બંગલો બનાવવાનો છે, બરોબર?
તો તારું બનાય તારે એ નહીં. અભણ મારી વાત, અભણ મારી વાત અભણ. આ તારું હારું, તું જાતે મહેનત કર ને તારું ઘર એવું બનાવી દબાવવાનું.
એટલે મેં કરે છો જરૂર, ઘર તો ઘર વેકીને મું બનાય.
ઘર વેચીને બીજું ના બનાવાય, તારી વાર કર.
એ કાકા, પણ પેલો વીસ લાખ આલવા તૈયાર થયો, તમે પેલો આવે એટલે પથરાઈને ફેરા તો બધા ઘેર નાઈ જજો, બરોબર?
ઓવા
ઓલું ઉઠે.
વાત કરે
લે સકરાજી, રવા દો રવા દો, દોઢાઈ નો ભરેલો આઈ રહ્યો.
હા
આ રમણજી જ પેલા ડખા કર્યા.
હા તે જાઉં કાકા, દોઢાઈનો પડેલું તમારું.
પેલા ઠોકવાનું રાખ્યું ને તો અત્યારે આટલું બધું બોલો નહીં.
રમણજી જોઈ ગયા.
હા રમણજી,
રમેશજી, રમેશજી,
આવો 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 આવો.
પણ તું હાથ મહેનત કરીને તારું ઘર હરખું કર ના.
તાન
મારે મહેનત ના થાય કાકા,
તો તો હું કોમનો છું તું.
જો ખબર ખબર જો હું કહું છું ખબર મારું ઘર તો જો ઉસદ આવો કહું ને એ ઘર બીજો જગ્યા એ છે, જગ્યા બદલી નહીં.
વેકવાનું ને ફરવાનું.
એ મતી મેં નવું કર્યું. શું કર્યું? મારે આવડત કર્યું હો, મારી મહેનત કર્યું છે મેં.
તાન
એટલે મને ખબર છે, મને ફોન છે, મેં ચિત્ર ઘર તૈયાર કર્યું છે.
પણ કાકા
એવી ચોકરા કમાઈ રહ્યો ચોકરા રાખ.
એ નહીં, હું બધો કથી અને મોટું ઘર બનાવવા માંગુ છું, બંગલો. ખબર પડી?
ત્યાં ઊભો કર ના બંગલો અહીંયા.
હા પણ તું બનાય
અહીં ગોમરામ ના મજા આવે કાકા, તમે સમજતા ચમ નહીં યાર. ડોબોનો સોન ચેવો ગંધ થાય, રાતે ઊંઘે નહીં આવતી.
આ તું આવા અહીંયા ને પરથી મોટો થયો ને.
એટલે બીજું કશું નહીં યાર,
એ તો કાકા નેનપણી એટલો મોટો થયો કે નેનો તો તને ખબર નથી પડતી, અત્યારે તો બધી ખબર પડે.
બીજું કશું નહીં. આ રમણજીની જમીન ને રમણજીના દાગીના વેચીને હારું હારું ખાધી હોય ને એટલે ગમડામાં ગમતું નહીં અમે.
હા,
ઓહો
તે ના જ ગમન.
આ મોચો કર્યા એટલે આ મોચો કર્યા વેકી વેકીને
હા
એટલે
આ દાગીના બાગીના વેકી મોચો કર્યા છે. આ આ ભાઈ બંધો અંગાતે આ કરે મોચો.
આ ખોટો
આ જો કહેવાય નહીં, સંગ એવો રંગ, આ જો સંગ તો રંગ લાગ્યો છે.
આ ખોટો ના સંગ ના કરાય.
એટલે આ બધું ભૂલી જા, ભૂલી જા, સંગ ભૂલી જા લ્યા. લોકો તારા ઘેર નહીં આવે, તારા નહીં દાખવા નહીં આવે લ્યા. ભૂખે મરી જાય, ભૂખે મરી જાય લ્યા ભાઈ.
એટલે કાકા કશું તો નહીં, વીસ લાખ પડ્યા
ચો પડ્યા ચો પડ્યા ચો પડ્યા
ચો પડ્યા બીજો ચો પડ્યા
અમને. પેલા આવે એટલે દસ લાખ તો પેલા દાલ છે.
કોણ છે?
કોણ આવે
પેલા ભરતભાઈ આવે છે,
જા બોલાય, બોલાય જો
બોલાય.
બોલાય કોઈની તાકાત જ નહીં ઘર વેચવાની.
જવાનો
લે આવે છે કાકા, તમે તો ટેન્શન ના લે.
કાકા ખરો ઘરના
દસ લાખ પેલા હશે ને દસ લાખ પછી છે.
પણ રમણજીની સહી વગર કશું થાય જ નહીં.
સહી જ ના કરો.
એમનું કશું નહીં, કશું નહીં, હું સહી કરું એટલે બધું પતી ગયું.
કોઈ તો બધો બધો
ના
હા મોટી
બધો ખોસ સાહેબ શું થઈ જાય બધું આ નમે છે
થાય તારા કશું બે.
તાના
અરે કાકા, મેં એમના જોડે પેલા સહી કરાવી નાખી, બધું માનો કરી નાખ્યું.
રમણ ના કશું થાય. અરે જબરી
પૂછી જો, એમના જોડે સિક્કો મરાયો તો મીએ મહિના પહેલા જ મરાયો, પૂછી જો.
ઓહો હો હો, ઓહો, આટલો બધો હાથ પકી ગયો, આટલો હાથ પકી ગયો.
મારા છોકરાના ના પહેરાઈ મોઢે ના ચડાવાય યાર.
અલે આ તો છોકરો નહીં, આ છોકરો નહીં, આ લોકો કોઈક જમ સાતો છોકરો નહીં. આ આવા છોકરો નપે ના કરાય.
કર્યું ગ
આ કર્યું કેવા, આ જમાનો કર્યું કેવા જમાનો.
તાનું કર્યું કઈ કહેવાનું થાય.
અમે હું આવું છું, આવું છું.
હું દોત કાઢું.
કાકા હું એટલા આવું કે મારા જોડે હે ને વીસ લાખ આવે એટલા આમ ખુશી માતી નહીં મારા, એટલા આવું.
હા, આ તો તારા કશું રમણજી, અમે હું કે માં જો અમે હાથે બધા પગ કરવા માર્યા.
તાન
ઓવે
તમારે પવન તે ચિંતા ના બેઠો છું, ચિંતા ના કરશો. તમારે તો લેવાનું જવું નહીં, ટેન્શન લેવાનું. આગળ તો આજે ને કાલે નહીં કાંઈ. એટલે ગમે તે કવા દે, ગમે તે ઊંચો પર આ બધે હું બેઠો છું.
અરે પણ કાકા કાગળિયો તો મારા જોડે ચમ નહીં વેકાય?
અરે ચાલો, ગમે તે કાકા દે તારે ચાલો, હું બેઠો છું. આવો દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
હા તો કશો વાંધો નહીં, હું તો વેકીને ફરાર થઈ જવાનો.
તારા થાય ને લઈ જતા, પણ તારા થાય ને લઈ જતા તાર
ચો પેલી મારે ચો પેલી અહીં રહેવાના તાન હું.
જો આ બધો આવા જાય. આ આ આ તું આ બોલું ને, આખું આખું બોલા.
હા
આ તારા પૈસા નો તારો ગોમાં અભિમાન બોલે ને, અભિમાન.
અભિમાન બોલે.
પણ જો કા પૈસા પતી જાય ને અને તું ના રહો ને તો મને ભરજે કે હું કહ્યું તું મેં. અલ્યા તું આમ રોય તારા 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 રોવા રોવાનું નહીં તારા તારા રોવા નહીં તારે.
પૈસા તો આજન તાર નહીં પૈસા તો
હાર હાર કાકા જો ઘેર હેડો, મારા પેલા આવો જો હેડો.
બાટલા વેણવાના દાડા આવી જાય.
તાનું
અરે મારા કાકા બાટલા વેરન દાડા નહીં આવે તો એટલે ટેન્શન ના લેવો તમે, તમારા ઘરના સંભાળો જો.
એ બે એટલે બે માગું થઈ જાય કરતા.
લે કરશન કાકા બસ જો હેડો.
જો ભાઈ, આ પૈસા લોકો રહ્યો રહેવાનું નહીં.
એટલે આ તો બોલા જેવું નહીં.
લોકો કરોડપતિ અજોપતિ આવ્યા હતા ને, અત્યારે રોડપતિ થઈ ગયા.
તાન
અત્યારે લોકો ભીખ માગે, એ પોતાના પોતાના ખેતરો દાદો કરતા હોય, પોતાના ખેતરો દાદો કરતા હોય.
પણ કાકા એમના જોડે બુદ્ધિ નહીં, મારા જોડે બુદ્ધિ છે.
આ જોઈ તારી, જોઈ તારી બુદ્ધિ જોઈ.
બહુ મોટી બુદ્ધિ હતું તાન.
બુદ્ધિ તારું ઘર પોતા વેકું નહીં ને તું.
હાર કાકા જો હેડો, જો હેડો.
અલ્યા નહીં સમજાય રહ્યો, હેડો આપડે ઘેર.
હવે હા, આપણે કરીએ.
જો
હા, હેડ્યો.
બસ બસ.
પૂરા કાકાને ખબર પડી ગઈ આપડી.
હા, આપણે કરે એકલા તો મેં આવો ડૂબો કહેવાય.
છોકરા જો, છોકરા કહી દઉં, હું કહું છું, હું તને હું કહું, આ જરા જતા યાદ આવશે તને.
આમ જાઓ ને અમને કોક આમ જાઓ, અમારું તો આમ હતો નહીં.
અત્યારે તો તારો અભિમાન છે ને, બધા પૈસા ખૂટશે ને, આ યાદ આવશે. ગુરુ ગયા હતા. અત્યારે તો અભિમાન તને બોલા બોલ બોલે બધું. મારો અભિમાન તો આજે ને કાલે નહીં થાય. હું બેઠો છું એટલે હું હું લઈ જાય, મારા જોઈ લઈ જાય.
હા તો તને ઘેર લઈ જો ને તમારે તમારા ભાઈબંધને.
બાકી જો યાદ રાખ, જો યાદ રાખજે, એ પાવતો ના મોમો પાવતો ના તારા.
એ નહીં પણ એ ઘેર લઈ જો ને તાન.
હા, એ લઈ જાય, મારો ભાઈબંધ છે, હું ગમે તે કરે ખબર ને.
હા લઈ જો જો.
બાકી આ ઘર તો આજે નહીં કાલે નહીં જાય, જા થાય કરી જઈ.
અરે કાકા હમણાં પેલો આવે છે.
અલે ગમે તે તાકાત છે આવવાની, તાકાત છે. અને નાહી દઉં, ખાલી નાહી દઉં, ગમે તે હોતો એ આવે દે.
એ કાકા તમારે કશું નહીં થાય, રહેવા દો. જો હેડો ઘેર.
અલ્યા ભાઈ, મજા મારે કશું કેવું નહીં. તું હવે જેમ છોકરું હું અમે બીજવાનું અમે બે આપી દીધું. અમે અમારા બાબામાં અમે બોલતો નહીં, સારો બોલતો નહીં મારા ભાઈબંધ.
હા જો હેડો.
તમાન તો બે બેઠો, હું બેઠો છું. હું તારા કોઈ તાકાત નહીં આવવાની કાન. ફોન બે તું યાર. હું હું મૂકી આવું જોઉં, છોકરો આવે છે લેવા માટે. હા, હું ઘેર છું, ઘેર જ છું હું.
અને એ ઓય કાકા, આ બધાને ચો લઈને આવવાની જરૂર હતી?
ઘર નહીં વેચાય, મેં કીધું ને પેલા.
કેમ પણ?
નહીં વેચવા દઉં હું.
પણ બધું તો મારા નામે છે, તમારું કશું નહીં આવે.
ભલે બધું તારા નામે હતું.
હા, અને એની આ બધાને બોલાવીને હું હાસિલ કરી લીધી તમે? હું હા હું કરી લીધું? આ ડોહલ્યો એક દીવાની અને એ બધી હુઈ જાય એવી છે. આ મારા હમે પરવા માંગે છે. કાકા, તમે હે ને સમજાઈ દેજો તમારા ભાઈઓ, નકર મજા નહીં આવે. હું માણસો બોલાય ને તો બધા હે ને.
એ વગાડો વગાડો.